સુરતમાં માર્ગ સલામતી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અઠવાગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ કેમ્પસમાં યોજાયેલા માર્ગ સલામતી કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને જાગૃત કરાઈ હતી. સુરત શહેરના અઠવાગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ કેમ્પસના Sir V D T Girls High School Self Finance ખાતે કેન્દ્ર સરકારની થીમ "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેગેના અવસર પર નવરાત્રી પર્વ નિમિત્તે છસો પચાસ વિદ્યાર્થીનીઓ માટે માર્ગ સલામતી અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ District Traffic Education and Welfare Society સુરતના અધ્યક્ષ તથા રોડ સેફ્ટી ટ્રેનર બ્રિજેશ વર્માના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેમનો હેતુ હતો કે રસ્તાઓ પર અકસ્માતોની સંખ્યા ઘટે અને અમૂલ્ય માનવ જીવન સુરક્ષિત રહે. કાર્યક્રમ દરમિયાન નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે" થીમ હેઠળ સલામત પરિવહન માટે કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓને રોડ સેફ્ટીના ગરબા, જ્ઞાનપ્રદ પ્રવચન તેમજ ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ટ્રાફિક શાખા રિજન થ્રીના પીએસઆઈ, એએસઆઈ તથા હેડ કોન્સ્ટેબલ હાજર રહ્યા હતા. તેમજ શાળાની આચાર્ય ડોક્ટર જિગીષા પારેખ, પરોક્ષ સુપરવાઇઝર નીપાબેન અને પ્રેક્ષાબેન, તો શિક્ષક વૃંદ તથા ખૂબ જ ઉત્સાહી એવા મુખ્ય શિક્ષક કૃપેશભાઈ નાયકે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમમાં સક્રિય હાજરી આપી હતી.
મારું નામ બ્રિજેશ વર્મા છે. ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન વેલફેર સોસાયટીમાં હું પ્રેસિડેન્ટ તરીકે છું.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો?
આજે વનિતા વિસ- વિશ્રામ સ્કૂલ કેમ્પસની અંદર અ, સ્કૂલના બાળકોને ટ્રાફિક અવેરનેસ બાળપણથી જ આવે તેના માટે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવેલું.
કયા સ્લોગન સાથે?
આજે જે કાર્યક્રમનું મેઇન સ્લોગન એ છે, "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે". માનનીય નીતિન ગડકરી સાહેબના માર્ગદર્શન હેઠળ જે એક થીમ બનાવવામાં આવેલી છે, "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે", એ નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અમે આખો વર્ષ દરમિયાન આ થીમ અંતર્ગત અલગ અલગ વિભાગ સાથે કાર્યક્રમ કરીએ છીએ. અ, જાન્યુઆરીથી લઈને હમણાં સુધી ઓક્ટોબર અ, સપ્ટેમ્બર મહિના સુધીમાં અમે ત્રીસથી ચાલીસ સ્કૂલોમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અમે અને અંદર વીસ હજારથી વધારે બાળકોને અમે સમાવેશ એમાં કરવામાં આવેલો છે.